ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના મૌઝા ગામેથી પોલીસે જુગાર રમતા ત્રણ ઈસમોને ઝડપી લઈને પોલીસની રેડ જોઈને નાસી ગયેલ મળી કુલ 10 ઈસમો સામે ગુનો નોંધ્યો હતો. નેત્રંગ પોલીસમાંથી મળતી વિગતો મુજબ નેત્રંગ પીઆઈ આરસી વસાવાના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફના માણસો ચાસવડ બીટ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે મોજા ગામે ખાડીના કિનારે એક ખેતર નજીક બેસીને કેટલાક ઈસમો પત્તા પાનાનો હારજીતનો જુગાર રમે છે. પોલીસે મળેલ બાતમી મુજબના સ્થળે જઈને રેડ કરતા જુગાર રમતા ઈસમો પૈકી ત્રણ ઈસમો પકડાઈ ગયા હતા અને અન્ય સાત ઈસમો પોલીસની રેડ જોઈને સ્થળ ઉપરથી નાસી ગયા હતા. પોલીસે ઘટના સ્થળેથી રોકડા રૂપિયા અને જુગાર રમવાના પત્તા પાના સહિત કુલ રૂપિયા 4020નો મુદ્દામાલ કબજે લઈને જુગાર રમતા ઝડપાયેલ અને નાસી ગયેલ ઈસમો સુરેશ રેવજીભાઈ ચૌધરી, સુભાષ ભોગુભાઈ વસાવા, રાહુલ રમેશભાઈ વસાવા, રાજેશ લક્ષ્મણભાઈ વસાવા, રણજીત જયંતિલાલ વસાવા, શૈલેષ ફતેહસિંહભાઈ વસાવા, હરેશ હરિસિંહ વસાવા તમામ રહે ગામ મોજા, તાલુકા નેત્રંગ તેમજ જિગ્નેશ શંકરભાઈ વસાવા, વિમલેશ કંચનભાઈ વસાવા બંને રહે ગામ હાથાકુંડી, તાલુકા નેત્રંગ અને રીતેશ ચૌધરી રહે ગામ જૂની જામોની, તાલુકા નેત્રંગ, જિલ્લા ભરૂચના વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.